પ્રશ્ન નંબર એક. વિશ્વમાં સૌથી વધુ તમાકુનું ઉત્પાદનો કયો દેશ કરે છે? અ અમેરિકા, બી ભારત, સી ચીન, ડી રશિયા. સાચો જવાબ છે સી ચીન. પ્રશ્ન નંબર બે. કયા વિટામિનની ઉણપને કારણે વ્યક્તિ થાક અનુભવે છે? અ vitamin B, B vitamin D, C vitamin K, D vitamin C. સાચો જવાબ છે અ વિટામિન બી. પ્રશ્ન નંબર ત્રણ. કયો રંગ શાંતિનું પ્રતીક માનવામાં આવે છે? અ કાળો, બી લીલો, સી સફેદ, ડી વાદળી. સાચો જવાબ છે સી સફેદ. પ્રશ્ન નંબર ચાર. કઈ શાકભાજી ખાવાથી ત્રણસોથી વધુ રોગો મટે છે? અ કોબી, બી કારેલા, સી સરગવો, ડી સોયાબીન. સાચો જવાબ છે સી સરગવો. પ્રશ્ન નંબર પાંચ. સૌથી સખત પદાર્થ કયો છે? અ tungsten, B lithium, C diamond, D rhodium. સાચો જવાબ છે સી ડાયમંડ. પ્રશ્ન નંબર છ. જમતી વખતે પાણી પીવાથી કયો રોગ થાય છે? અ ડાયાબિટીસ, બી કબજિયાત, સી કેન્સર, ડી સ્ટોન. સાચો જવાબ છે બી કબજિયાત. પ્રશ્ન નંબર સાત. મહાબળેશ્વર કયા રાજ્યમાં આવેલું છે? અ ગુજરાત, બી મહારાષ્ટ્ર, સી ઓડિશા, ડી છત્તીસગઢ.
સાચો જવાબ છે બી મહારાષ્ટ્ર. પ્રશ્ન નંબર આઠ. મિસ યુનિવર્સ બનનાર ભારતની પ્રથમ મહિલા કોણ છે? અ સુષ્મિતા સેન, બી લારા દત્તા, સી ઐશ્વર્યા રાય, ડી પ્રિયંકા ચોપરા. સાચો જવાબ છે અ સુષ્મિતા સેન. પ્રશ્ન નંબર નવ. કયું પક્ષી પોતાના ઈંડા બીજા પક્ષીના માળામાં મૂકે છે? અ પોપટ, બી કબૂતર, સી કોયલ, ડી ચકોર. સાચો જવાબ છે સી કોયલ. પ્રશ્ન નંબર દસ. હરિયાણાનું સૌથી મોટું શહેર છે? અ ગુરુગ્રામ, બી કૃણાલ, સી રોહતક, ડી ફરીદાબાદ. સાચો જવાબ છે ડી ફરીદાબાદ. પ્રશ્ન નંબર અગિયાર. ભારતમાં ટેલિવિઝન પ્રસારણ ક્યારે શરૂ થયું હતું? અ એક હજાર નવસો ત્રેસઠ, એક હજાર નવસો ચોપન, સી એક હજાર નવસો ઓગણસાઠ, ડી એક હજાર નવસો એકસઠ. સાચો જવાબ છે સી એક હજાર નવસો ઓગણસાઠ. પ્રશ્ન નંબર બાર. ભારતની સૌથી પવિત્ર નદી કઈ છે? અ ગંગા નદી, બી કૃષ્ણા નદી, સી યમુના નદી, ડી સરયુ નદી. સાચો જવાબ છે અ ગંગા નદી. પ્રશ્ન નંબર તેર. ભારતીય બંધારણના પિતા કોને કહેવામાં આવે છે? અ વલ્લભભાઈ પટેલ, બી ડો રાજેન્દ્ર પ્રસાદ, સી ભીમરાવ આંબેડકર, ડી જવાહરલાલ નહેરુ.
સાચો જવાબ છે સી ભીમરાવ આંબેડકર. પ્રશ્ન નંબર ચૌદ. ભારતનું સૌથી વધુ શાકાહારી રાજ્ય કયું છે? અ Maharashtra, B Uttarakhand, C Rajasthan, D Bihar. સાચો જવાબ છે સી રાજસ્થાન. પ્રશ્ન નંબર પંદર. કઈ શાકભાજી ખાવાથી વાળ ખરતા અટકે છે? અ કારેલા, બી સોયાબીન, સી પાલક, ડી ફૂલકોબી. સાચો જવાબ છે સી પાલક. પ્રશ્ન નંબર સોળ. કયા દેશમાં દારૂ પીવા માટે લાયસન્સ મેળવવું જરૂરી છે? અ ભારતમાં, બી દુબઈમાં, સી પાકિસ્તાનમાં, ડી સ્પેનમાં. સાચો જવાબ છે બી દુબઈમાં. પ્રશ્ન નંબર સત્તર. ભારતનું સૌથી સુખી રાજ્ય કયું છે? અ Bihar, B Rajasthan, C Mizoram, D Haryana. સાચો જવાબ છે સી મિઝોરમ. પ્રશ્ન નંબર અઢાર. વિમાનની પ્રથમ શોધ કયા દેશમાં થઈ હતી? અ ચીન, બી અમેરિકા, સી ભારત, ડી જાપાન. સાચો જવાબ છે બી અમેરિકા. પ્રશ્ન નંબર ઓગણીસ. કયું પ્રાણી ક્યારે બોલી શકતું નથી? અ જીરાફ, બી ચિત્તો, સી હાથી, ડી ઘોડો. સાચો જવાબ છે અ જીરાફ. પ્રશ્ન નંબર વીસ. બાર વર્ષ પછી કયું ફૂલ ખીલે છે? અ લોટસ, બી ગુલાબ, સી રાત્રિ રાણી, ડી નીલકુરુંજી.
સાચો જવાબ છે ડી નીલકુરુંજી. પ્રશ્ન નંબર એકવીસ. ઓસ્ટ્રેલિયાનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? અ ગાય, બી હાથી, સી જીરાફ, ડી કાંગારૂ. સાચો જવાબ તમારે કોમેન્ટ કરીને કહેવાનું છે. પ્રશ્ન નંબર બાવીસ. કયા દેશના લોકો સાપનું ઝેર પીવે છે? અ ભારત, બી ચીન, સી ઇન્ડોનેશિયા, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે સી ઇન્ડોનેશિયા. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.